રાયડું નાખવા માંડ્યા. જો આમ જો, નાવા જવું છે. નહીં, આ પેલા ખાઈને પછી જવાનું છે. આમ જો, પેલા ખા નાવા જવું છે, પણ પેલા પેટની પૂજા કરી લેવાય પછી જવાય. નહીં નહીં નહીં, ભાવ માસી આમ જો, ભાવ માસી વિડીયો બનાવે આમ જો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો પહેલા બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે વોટર પાર્કમાં તડકાનું, પણ અત્યારે તડકાનું તો બેન હોય, એટલે અમારે જવાનું છે ગળતેશ્વર નદીમાં.
હા, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો હાર્દિકભાઈને જો વોટર પાર્કમાં નાહવાનું હતું ને છે ને, અમે આખો ઉનાળો દેહમાં હતા એટલે દેહમાં તો કાંઈ ગયા નહોતા અને મને તબિયત ખરાબ હતી એટલે ક્યાંય જવાનું નહોતું. એટલે જો અહીંયા સુરતમાં આવી ગયા છે ને હાર્દિકભાઈ એક જ ધારા અઠવાડિયાથી કહે છે કે મમ્મી મારે વોટર પાર્કમાં નાહવા જવું છે એમ. તેણે એવું વેન લીધું છે. તો છે ને હાર્દિકભાઈને લઈ જવાના છે એક જગ્યાએ નાવા અને એને નાવા નાવાનું છે. હાર્દિક, વોટર પાર્કમાં નાવા જવાનું છે અને ક્યાં જવાનું છે ને એ તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને જોવા મળી જશે.
હા,
અમારે બધાય સબસ્ક્રાઈબરને જવાનું છે ને બધાય સબસ્ક્રાઈબર મળી જશે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને કોણ કોણ આવવાનું છે ને કોણ કોણ સસ યુટ્યુબર છે એ તમને અહીંયા જોવા મળી જશે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, ઝાઝા બધા યુટ્યુબર તમને અહીંયા મળી જશે જોવા. તો જવાનું છે, અમે બધાએ પ્લાન બનાવેલો છે, તો કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડી જાય અહીંયા કોણ કોણ હશે. કાર્તિક, કાર્તિક, તો જાવું છે હાર્દિકભાઈને નાવા લઈને કા?
હા, જો અમે આવી ગયા છે વરાછાની ચોપાટી.
હા, વરાછાની સોપાટી અહીં વાટે ઊભા છે. વરાછાની સોપાટીમાં નથી જવાનું, પણ વાટે ઊભા છે. જો મિત્રો આવી ગયા છે વરાછાની સોપાટીમાં, અમારે બધાની વાટે ઊભા છે ને અહીંથી અમારે બધાને જવાનું છે.
અમે આવી ગયા.
થોડાક જણા આવી ગયા છે ને થોડાક હજી બાકી છે. બધાની વાટે ઊભા છે, જવાનું છે અમારે, પણ ક્યાં જવાનું છે તમે કન્ટિન્યુ વિડીયામાં રહેજો, જોવા મળી જાય. જો બધા આયા જો.
ધ્યાનમાં હોય તો કહેજો.
હે
તો હારો ફેમિલી, હાલો બધા જો મસ્ત મજાના બધા વરાછાની ચોપાટી ભેગા થઈ ગયા છીએ અને અમે ટ્રાય કાંઈક હમણાં ઘણા દિવસથી એકબીજા મળ્યા નતા, તો કાંઈક સારી જગ્યાએ ટ્રાવેલિંગ કરી આવીએ તો મજા આવી જાય.
હા હા
તો હવે નીકળીએ છીએ, હવે નીકળી તો જશે ઘરેથી. હવે આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને.
હા
તો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હવે નીકળીએ આપણે.
પપ્પા, પપ્પા.
હે હે ક્યાં પહોંચ્યા? ક્યાં પહોંચ્યા? ક્યાં? આમ જો હજી ગલતેશ્વર નથી પહોંચ્યા ને હે ત્યાં હાર્દિક ને છે ને પાણી પીવું છે. કા હાર્દિક? તે આ બધા જો પાણી કાઢ્યું છે, જો બધા પાણી પીવા ઉભા રહી ગયા. અય હાર્દિક, આપણે ક્યાં પહોંચ્યા? હાર્દિક ને નામ નથી આવડતું, ક્યાં પહોંચ્યા બોલ તો. હાલો રેજો કન્ટિન્યુ વિડીયોમાં, હાર્દિક મળશે ગલતેશ્વર જઈને.
હારું હાલો, જો પાણી પાણી પીને રસ્તે ચડી ગયા છે ઈ. જો હાર્દિક મામાની ગાડી આગળ જાય છે, જરીક ભગાડો તો એટલે આગળ થઈ જાય. એની એની આગળ થઈ જાવ છો. ભાવબેન આગળ વહી ગયા છે. જોઈ વિડીયો ઉતારે છે. હે મામાની ગાડીને આગળ થઈ જાવ ને આપણે. મામીને કહે છે જો તમારી કરતા અમારે આગળ થવાનું છે. જો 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 આગળ. હે હાર્દિક કે મામાને આગળ થઈ જવાનું છે.
હે હા, વાહ વાહ વાહ.
કેમ પણ થઈ ગયા ને? હાલો ગાડી પાર્કિંગ કરવાની છે. દસ રૂપિયા પૈસા કાઢે છે.
અમે આવી ગયા છીએ ગલતેશ્વર મહાદેવના મંદિરે દર્શન.
હા હાલો ફેમિલી, અમે આવી ગયા છે ગલતેશ્વર મહાદેવ મંદિર નાવા અને દર્શન કરવા. હાર્દિકભાઈને નાવાનો બહુ શોખ થયો છે, નાવું છે તો આવી ગયા છે નાવા ગલતેશ્વર. તો જો બધા વિડીયો બનાવે છે. કેમ ભાવુબેન ને બધા આવેલા છે આમ જો.
તમે આવ્યા?
તમે આવ્યા યાર? આમ જો બધા હારે આવ્યા છે.
બધા અહીંયા છે ને નાવા આવ્યા, બધા છોકરા નાવું છે ને એટલે આવ્યા. એ ભાઈ હું કામ તું અહીંયા આવ્યો?
અમે નાવું જ છે ને કા એની હારે
જો પૂછજો આને, હું કામ આવ્યો? બસ તું ભાઈ
નાવા.
હવે પણ આમાં કેમ મેળ આવશે? આવા કેવડી ટ્રાફિક છે.
આપણે બેન દર્શન કરવાનું છે.
આપણે નાવા નહીં, આપણે ખાવા આવ્યા.
સારું હાલો. હા સારું હાલો ફેમિલી, હવે અહીંયા આવ્યા ને ત્યાં એક વાગી ગયો છે. બાર વાગે ત્યાંથી ઘરેથી નીકળ્યા હતા તો અહીંયા પહોંચ્યા ને ત્યાં એક વાગી ગયો, કલાક વહી ગઈ ને બધા એને લાગી ગઈ છે ભૂખ. તો પેલા ખાઈ લઈએ ને પછી નાવા જવાનું છે અમારે. કા તો ખાવા અહીંયા આવ્યા છે. હા તો હાર્દિક ને અમારે ભૂખ લાગી ગઈ છે અને આવી ગયા છે અમે જમવા. જો બધાય પેલા જમી લઈ પછી જઈ નાવા કા. આમ જો બધા અમે આવી ગયા છીએ જમવા. પેલા જમી લઈ કા પછી જઈ નાવા,
હા
હા, પછી જાવી. હાલો,
દર્શન કરીને પછી નાવા.
મોડું થઈ ગયું એમાં, બપોર થઈ ગયા ને એટલે પેલા ખાઈ લીધું.
હા, એમાં હાર્દિકભાઈ એમાં બહુ ભૂખ લાગી છે, જો રાયડું નાખવા માંડ્યા. જો આમ જો
નાવા જવું છે ને પેલા નાવા.
નાવા જવું છે. નહીં, આ પેલા ખાઈને પછી જવાનું છે. આમ જો પેલા ખા નાવા જવું છે, પણ પેલા પેટની પૂજા કરી લેવાય પછી જવાય. નહીં નહીં નહીં, ભાવ માસી આમ જો, ભાવ માસી વિડીયો બનાવે આમ જો. એ નાવા જવા આમ જો પાણો લીધો.
ઓ ભાઈ, અહીંયા આવો, પેલા પેલા ખાવું છે.
પેલા બે જાય હવે પછી જવાનું છે. જો હાર્દિક જમવા બેસી ગયા કા?
હા,
આપણે બધા હારે બેસી ગયા જો. આજ તો
તો
બધા યુટ્યુબર જમવા બેઠા છે હારે. જો આ બધા વિડીયો બનાવે છે જો. હા
હાલો, આવી જાવ બધા ખાવા, મસ્ત મજા આવે છે.
હા, જો આવું બધું જમવાનું છે. ભેળ, બટેકા, હાર્દિક ના પપ્પા બધા ખાય છે.
બહુ ભૂખ લાગી છે. હવે કાંઈ બોલાય એમ નથી.
એટલે જ કોઈ નથી બોલતું.
નહીં, હાલો તો
ચલો
એમ કે છે ચલો નાવા જવા છે એમ. હાર્દિક કેતો
ચલો.
ઘરે નહીં, હવે તો નાવા જાવ, આગળ થઈ ગયા બધા. હારું હાલો તો ફેમિલી જઈએ હવે નાવા. પેલા તો દર્શન કરવા જવાનું છે ને પછી અમારે જવાનું છે નાવા કા.
નાવું છે,
પેલા દર્શન કરવા જવું પડશે ને પછી નાવા જવું આપણે.
જાવું જ પડશે. પેલા દર્શન કરી લઈએ.
હા, તો બધા કમ્પ્લીટ થાય છે. ભાવ બેન હજી પાણી.
કળશો કેવો સરસ છે, કળશો મસ્ત છે.
ઈ તળાવ તરસ્યા છે જો.
કોણ લેવું આ?
હા
હું લાવી. મસ્ત છે નાનું, એને મજા આવી પીવાની.
હા, તો હાર્દિકભાઈ તો આગળ વૈયા ગયા છે. ચલો ફેમિલી હવે જઈએ દર્શન કરવા. હાર્દિક અમારે દર્શન કરવા જવાનું છે હવે. જો હાર્દિકભાઈ તો આગળ વૈયા ગયા છે. જો હાર્દિક આ બાજુ દર્શન કરવા જાવ ને હવે.
હા, ક્યાં છે? પેલા નાવા અમે પેલા નાવા જાવ.
આય સાઈ હાલો આયા તડકો. હા,
પેલા નાવા જાવ.
પેલા નાવા જાવ, પેલા માતા ઓલા શું કેવાય ભોળાનાથ ના દર્શન કરવા પડે પછી જવાનું.
ઓકે.
તો આજ રવિવાર છે ને એટલે બહુ ટ્રાફિક છે.
પાતા પાતા
હાર્દિક, આજ ટ્રાફિક કેટલી છે કા? કેમ કે આજ રવિવાર છે. આમ જો કેટલું બધી ટ્રાફિક છે. હા, જો અહીંયા નીકળું માણા જ બેઠું, કેમ કે ઘરે ગરમી થાય તે બધા જો અહીંયા ફરવા ને વહી આવે. જો કેટલી ટ્રાફિક છે. અમારા તો આમાં કોઈ દેખાતાય નથી, બોલો. આ હાર્દિકભાઈ ને બસ બે દેખાય ને અહીંયા તમે દેખાવ, બીજા કોઈ નથી દેખાતા, બોલો. અલગ અલગ થઈ ગયા. જો ફુવારો કેવો મસ્ત થાય છે, જો જો હાર્દિક ના ભાવમાં છે આમ જો. હા, અરે વાહ, આમ જવો હાર્દિક, પકડી રાખ, ઈન ફેંકી દે, નથી હારા. જો હાર્દિકભાઈ ને અમે જો ફુવારા નીચે નાઈ છીએ. જો હાર્દિક તો જો ઉપર ચડી ગયો, બોલો. હા, અરે વાહ, એ આમ જો માણા જો તમે, કેટલું માણસ છે, કેટલું માણસ છે. આમ જો હાર્દિક ને ફેનિલ ને આમ જો. આય હવે અંદર નથી વયા જવાનું હો, કાંઈ અંદર નથી જવાનું કાના.
આમ નો હોય એ
હા,
હાર્દિક, આમ હોય હાવ.
આય ઓલો ટેણી થઈ ગયો અમારે, હે ના ના. આય નાવા નથી જવાનું, તો નાવા નથી જવાનું. હાલો હાલો, હાર્દિક ગયો છે નાવા, નાવા હાલો. હાર્દિકભાઈ જો અમારા અહીંયા આમ જોવો તમે, આય આમ જોવો, મજા આવે. રામભાઈ ને આમ તો જોવો.
અને અહીંયા જો રામભાઈ.
મહાદેવ પ્રગટ થઈ જાય આજ હો, આજ પ્રગટ થઈ જાય એમ. હાર્દિક, હાર્દિક, હાર્દિક રાઈટ પર તો જય મહાદેવ કે તો.
અરે વાહ, મારા હાર્દિક જો મારા હાટુ ફૂલ લાવ્યો. એ તો કેવો મસ્ત ફુવારો થાય છે ને બધા ફુવારામાં નાય છે ને. હાર્દિકભાઈ જો આખા પલ્લી ગયા છે જો. તો કેવી મસ્ત શંકર ભગવાનની મૂર્તિ છે જો. જો મિત્રો કેવું મસ્ત છે જો અહીંયા. હાર્દિકભાઈ નાઈન વયા ગયા છે જરા અહીંયા. તમે આવી જશો. જો ગળતી કેટલી બધી છે. આજ રવિવાર છે કે એટલે આડા દિવસે આવજો. આમ તો શું ટ્રાફિક માણા હમાતું નથી ક્યાંય, બોલો એટલું માણા છે. કેવું મસ્ત છે જો. જો હાર્દિકભાઈ જો. હાલો ટિકિટ લઈ લીધી હતી, પછી ટિકિટ આપી દીધી છે ને હવે જો નાવા જવાનું છે કા. આમ જો આમ આ બાજુ ટિકિટ ટિકિટ લેતા જાય એમ. જો અમારા હાર્દિકભાઈ વહી આવ્યા છે કા, આપણે હવે જવાનું છે ને. ચલો હાર્દિક ઉભો રે. હાર્દિક હું આગળ વહી ચાલે. હાર્દિક
ઓલા કઈ બાજુ
આમ જો કેવું છે બધું.
દેખાય એવું ત્યાં જાય પછી મજા આવે.
હાર્દિકભાઈ જો અમારા અહીંથી ઉતરે છે. કેવું છે આમ જો પાણી પાણી. હાર્દિકભાઈ અમારા આગળ જાય છે ને અમે બધા જઈએ છીએ નાવા. બહુ મજા આવવાની છે, કન્ટિન્યુ વિડીયામાં રહેજો. જો કેટલું બધું માણસ છે. હાર્દિક હળવું હળવું ઉતરજો હો, બે પડો નહીં.